નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં હાર્ટ એટેકથી માત્ર ચોવીસ કલાકમાં બે યુવકના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેશમાં હાર્ટ એટેકથી મૃત્યુ પામનારાની સંખ્યામાં વધારો થયો છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે સુરતમાં હાર્ટ એટેકથી ચોવીસ કલાકમાં બે યુવકના મોત થયા છે. ઓગણત્રીસ વર્ષીય યુવક અલથાણા વિસ્તારમાં જીમમાં કસરત કરતા અચાનક બેભાન થઈને ઢળી પડ્યો હતો અને મૃત્યુ પામ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ત્યારે અન્ય એક કિસ્સામાં પાંડેસરા વિસ્તારમાં ત્યારે ચોત્રીસ વર્ષીય યુવક વોક કરીને ઘરે આવ્યો અને અચાનક જ બેભાન થઈ જતા તેનું મૃત્યુ થયું હતું. બંનેનું મોતનું કારણ હાર્ટ એટેક હોવાનું આશંકા વ્યક્ત કરાઈ છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.